ભારતનું બંધારણ પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રા પૂર્ણ કરી રહ્યું છે. નાગરિકોમાં બંધારણ પ્રત્યે જાગૃતિ ફેલાય તે હેતુ ભારતીય જનતા પાર્ટી કાંકરેજ તાલુકો અને થરા શહેર દ્વારા સંવિધાન ગૌરવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો. આ યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં જોડાયા. ભારતનું બંધારણ પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રા સવારે દસ ત્રીસ કલાકે માર્કેટ યાર્ડથી પ્રસ્થાન કરવામાં આવ્યું અને થરા સર્વિસ રોડથી ચોર્યાસી વિસ્તાર થઈ નગરપાલિકા રોડ, વાળીનાથ રોડ પર સ્વામી વિવેકાનંદની પ્રતિમા પાસેથી બુકોલિયાવાસ પાસે આવેલ રામાપીર મંદિરે સમાપન કરવામાં આવ્યું. ત્યારબાદ ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું. આમાં કાર્યક્રમ સફળ બનાવાયો. આ કાર્યક્રમમાં જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, ભારતસિંહ ભટેસરિયા, ઈશ્વરભાઈ પટેલ, નટુભાઈ પટેલ, દિનેશ ગાંગોસ, રાઘવ જોશી, અલ્પેશભાઈ શાહ, શરદભાઈ, પ્રવીણભાઈ, ભૂપતસિંહ પરમાર, આમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.